સુરત શહેરમાં આગની ઘટનાઓ રોજોરોજ બની રહી છે, ત્યારે ફરી આગની ઘટના બની હતી, જેમાં કાપોદ્રા અક્ષર ડાયમંડ પાસે ઝૂંપડામાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી આગની ઘટનાઓ સતત વધી રહી છે. ઉનાળો શરૂ થાય તે પહેલાં જ આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે કાપોદ્રામાં આગની ઘટના બનવા પામી હતી. કાપોદ્રા ખાતે આવેલા અક્ષર ડાયમંડ પાસે ઝૂંપડામાં આગ લાગી હતી. આગ લાગતા જ નાસભાગ મચી જવા પામી હતી. તો ફાયર બ્રિગેડને જાણ કરાતા તાત્કાલિક ફાયરનો કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને આગ પર સતત પાણીનો મારો કરી ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો હતો. આગમાં સદનસીબે કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવ્યો છે.
મારું નામ Jorawarsinh Vala, Kapodra fire station sub fire officer. અમને કોલ મળ્યો તો ઝૂંપડામાં આગ લાગેલી છે, તો અહીંયા આવતા તપાસ કરતાં બે ઝૂંપડામાં આગ લાગેલી હતી. કદાચ બાજુમાં કચરોને પડેલું છે, ત્યાં ઉપરથી કોઈ કચરો સળગી અને સળગ્યું હોય એવો અનુમાન બાંધીએ છીએ.
કયો વિસ્તાર છે આ?
આ કાપોદ્રા બોમ્બે કોલોનીની સામેનો વિસ્તાર છે.
ફાયર બ્રિગેડની ટીમ કેટલી સેકન્ડોમાં, કેટલી મિનિટોમાં અહીંયા પહોંચી?
સાહેબ, એ તો હવે જઈએ અને કોલનો ને ટાઈમ લઈએ પછી ખબર પડે.
હાલ જાનહાનિ કોઈ પણ પ્રકાર?
ના, કોઈ પણ જાનહાની કોઈ ઈજા નથી. અંદર કોઈ હતું નહીં, એ બધા બહાર હતા.
આગ લાગવાનું કારણ?
એમ કારણ કદાચ કચરું એ છે એટલે ઉપરથી કંઈ નાખવું હોય કે કંઈ એવો બનાવ છે, કોઈ પણ સળગાયો હોય એવું નથી.
જોકે ઝૂંપડામાં રહેલ તમામ ઘરવખરીનો સામાન ખાખ થઈ જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.